હાલો ખાઈ લઈ.
એ તમારે બાઉ બાય તાઈને બીજી માલ આવતા, મારી બીજી માલ.
કોણ યાર હાલતી ન થાય. તો જય માતાજી, જય મહાદેવ. આજ ઘણા દિવસથી મેં બ્લોગ નથી બનાવતા, કેમ કે હમણાં કંઈ ટાઈમ મળતો નથી. આજે ફાઇનલી રવિવાર હતો, અમે મંદિર જતા હતા દિગ્ગજ, તો અમે બધું આજે કંઈક બ્લોગ બનાવી. અને આજે થો આપણું પકડીને બે ગઈ છે. હું તમારી ડિમાન્ડ શું છે? કાંઈક ડિમાન્ડ છે?
તમે વ્લોગ કેમ નથી બનાવતા?
તું નવરી નહીં પડે છો?
બધા મને ફોન કરી કરીને કહે છે તે વ્લોગમાં મારે નવરું પડવાનું હોય કે તમારે પડવાનું હોય?
આ પણ તું નવરી પડે છો? હા, તું
મને સારો મોબાઈલ અપાઈ પછી હું બનાવીશ.
વાહ, પોતે તો નવરી નથી પડતી.
અને તું પાણી ઓર માટલામાંથી પી લઈ જવાને ભર્યું છે.
મને આઈફોન લઈ દો ને તેલ પ્રો મેક્સ એ આવશે.
બોલો, આને આઈફોન તેર પ્રો મેક્સ લેવો અને તારે કયો લેવો?
મારે ચૌદ પ્રો મેક્સ,
એટલે ફોર્ટીન પ્રો, ઓલાને થર્ટીન પ્રો.
એને તેર, મારે ચૌદ એમ કઉ છું.
તો
અરે તેલ મતલબ ઓલો થર્ટીન નહીં,
એમ નહીં તો બાને પૂછતો, બાને પંદર લેવો છે?
ટ્વેલ્વ પ્રો મેક્સ કહું, ટ્વેલ્વ આઈફોન ટ્વેલ્વ પ્રો મેક્સ.
બાને તો વીસ વીસ ટ્વેલ્વ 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 કયા કહેવાય? ટ્વેન્ટી ને
બા કોના છે એ તો કે, પણ બ્લોકમાં બધાને તો ખાવો પડે ને.
બા મારા છે,
બાબા છે.
મારા બા છે ને અમારા ઘરે મારા પપ્પાના ઘરે આવે છે, પછી બે દિવસ અમારા ઘરે આવ્યા છે રોકાવા.
થોડું કાન કાનની બીમારી છે,
વડાથી આવ્યા છે મારા બા. મારા બા
હું ભવ્ય
થોડી કાનની બીમારી છે.
બાને છે ને કાનનું થોડુંક ઓછું સંભળાય છે. અમારે બેરોમીટર લેવા જવાનું છે બા, એ અમે તમને બતાવશું, પાક્કું બતાવશું. વિડીયો બનાવે બાઈ,
લો,
હું આપીશ. હાલો ને ભાઈ, બે રૂપિયા માતાજી નાખવા,
કેટલા રૂપિયા? બે રૂપિયા. બે શું કરવા છે?
એ ભાઈ, હું ત્રણ રૂપિયા નથી, હાલો
માતાજી સાર આપે ને પછી એમ.
અચ્છા, પ્રોફિટનો ધંધો છે, બેના ચાર કરવાના છે ડબલ.
ત્રણ રૂપિયા લાગો, છ આવશે સીધા.
હાલો હવે
તો આવું છે બધું. ચાલો આમ નીકળવી મંદિરે રીગસ જય ફ્રેન્ડને તો મારો લઈને ગયા છે. આપણે ઇકોનો વારો આવશે. આપણે ઇકો કઈ ગઈ? અને ટિફિન બિફિન શું ભર્યું તમે?
હા, ટિફિન નથી, સુખલી છે.
ટિફિન નથી ભર્યું, સુખડી બનાવી.
છે
આવી કોને કેવું
એ ભાઈ, હું તમને મારી તો દઉં, મને કોકો પેપ્સી દઈ દેવી બધે.
મૂકી દે, મૂકી દે. ગાભા કોકો પેપ્સી ભાઈડી મફતિયા.
ઉઈ ઈ તે એક નહીં, પાંચ વાળી નહીં, આખું પડીકું.
કાલ લાવ્યા તે કઈ ગઈ?
ઈ પૂરી થઈ ગઈ. દસ રૂપિયાની વીસ વીસ રૂપિયાની દસ લાવ્યા હતા.
હાલો ગાભો મારો, હાથ હલાવો, હાથ હલાવો ફટાફટ. એ અમુકનું બગડે.
જો પાન લાવે. આઈ ટીમ આવી, ટીમ ટીમ ટીમ.
ઓ, આખી ટીમ છે તારા ભાઈબંધની. જો ગાઈસ, અહીંયા બધા ભવ્યના ભવ્યના ભાઈબંધ ઊભા છે.
હાય ગાઈસ,
એક, બે, ત્રણ ને ચાર.
સામે
સામે એક છે. ભવ્યના પાંચ ભાઈબંધ અહીંયા ઊભા છે અને ભવ્યને ભાડી બધા દોડતા થઈ ગયા. ભવ્યરાજભાઈ, ભવ્યરાજભાઈ આવ્યા એમ કરીને.
ભાગી ગયા બે તો.
ભાગવા કેમ મળ્યા પણ
ભવ્યને ભાડે નહીં કે આવ્યો અમારો સરદાર આવ્યો એમ ટીમનો બોય.
ટીમનો બોસ, લીડર લીડર.
ગાંડીનો છે આ.
અને જો બા અને આરાધ્યા બે વાંહે બે ગયા છે.
મજા આવે છે હો અમને તો.
આઈ હાલ છે ને?
એનું નામ છગન છે.
હા.
સરસ. લો.
મન તો લગી ગયો.
સગન મગન સાપરે લગન. જો એક આગળ હાલે સગન તારો.
આ એક વાડી.
એક આવી રહ્યો જો.
આ મતલબ બહાર નીકળ.
આનો મંત્ર છે.
હા.
ઓકે ભાઈ, છગન ને મગન ને મંત્રન.
એક તો ભાગી ગયો, એનું નામ તો અભી છે.
અહીંયા આપણે આરાધ્યા આવતું તો શેરડી કેટલી હતી? અત્યારે તો શેરડી કાઢી નાખી.
એકનું નામ તો અભી છે.
હમ કોથરા નો ખોલો, કોથરા નો ખોલતું.
જો ભાઈ, આમે કેળ કેવી મસ્ત છે જોઈ.
ક્યાં?
આમ શેરડીની પાછળ આમ
હા, ઓકે, બતાણી.
કેવી મસ્ત છે.
આ શું છે?
તો પહોંચી ગયા છીએ મંદિરે અને હજી મંદિરે પહોંચતા આવે હજી તો આરતી જસ્ટ પૂરી થઈને અમે પહોંચ્યા. જો ભવ્ય ગાંડા કાઢે મંદિરમાં, એને હક નથી આ છોકરાને.
ચાંદલો વિખાઈ ગયો.
નહીં.
અહીંયા તો કોઈ નહીં.
અને આરાધ્યા દર વખતની જેમ આજે સુખડી બનાવીને રેડી લાવી છે. સુખડી કરી દીધી છે અને ઇન બા બે ગયા દર્શન કરવા. આ ગાંડો જો. બા રાજી રાજી થઈ ગયા અંદર જવા દીધા તે.
બાનો ફોટો પાડો, બા ઊભા હાથ જોડીને.
હવે બહાર અંદર ક્યાં દે એ તો એના હતા. નાખી દઉં. હે?
હવે એમાં નથી નાખવા, રેવા દે
આમાં હવે ખાઈ લઉં છું.
હા, બે ચાલ ખાવા.
આવી ગયો ને.
ગાંડો જો તો, સરકારી સ્કૂલનો સ્ટુડન્ટ હોય એવો. છેલ્લી બે ટાંગી ના ત્યાં. સરકારી સ્કૂલનો સ્ટુડન્ટ છે એ.
હાલે.
કઈરા દર્શન, કઈરા દર્શન. કવડી મોટા મહાકાળીમાં છે, મોટા જબર છે ને, બાકી ફોટામાં.
ફોટા હું પાડવા એમ એમ કે ફોટા પાડવા એમ. તમે pizza ખાઓ ને બા? હાલો બા ખાય pizza પાડવા.
આ ઊંધામાં શું થયો?
la pino'z માં જવાનું છે.
ક્યાં જવાનો?
La pino'z.
અરે ચીતી નો થા.
લાપી નોઝમાં જવાનું.
બાને la pino'z ને pizza ખવડાવવાના છે.
હા,
હા, બાને બિચારાને કોણ લાપી નોઝમાં લઈ જાય?
મને લાગે આ બાને મારો.
હું ન લઈ જાઉં.
તું બાને અમને મારી.
la pino'z પર કાં તો ગાર્લિક બ્રેડ ખવડાવીશ la pino'z.
સારું હાલો, કરો દરવાજો બંધ. મને લાગે છે આ બે ભેગા થઈને બાને આમને અડધું પતાવી દેવાના છે.
પતી ગયું છે, અબલાતું તો છે નહીં. Bye bye.
જાને.
નામ બોલતા છે.
એ આપણું નામ બોલતા છે ને
હા
ઓલો કબીલા ગોસ્વામી.
હા,
આપણે બે બર્ગર કિંગમાં ગયા ત્યાં તો નહોતા બોલતા.
ત્યાં નતો બોલતા, એ બોલે, એ મને ઓળખે. આવ્યું બેન પણ યાર બહુ આવતો ને મને ઓળખે.
મમ્મી મમ્મી આ પેટ વાળા આવતા, મારી મમ્મી બીજી માં હાલે આવતા, મારી બીજી માં હાલે.
કોણ યાર? હાલતી ન હતા.
હે
તું બીજી માં છો.
આ કે સુરત ક્યાં તો એવું.
માર ખાના જશો બાપ દીકરો. પેલા અત્યારે પિઝા ખાઈ લો, ઘરે જઈને પછી જવો તમે.
ના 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 ના, ભાગો ભાગો ભાગો, ઈકો કાઢો. પૈસા દઈ દે ગોગો, પૈસા તો દે.
અને ક્યારે આપશે?
જો ભૂખડીનો ખાવા માંડ્યો.
ભૂખ લાગી હો, પાંચ વાગે.
આ ઢોળીને ઢગલા કરી
આમાં કોઈ ખાવાનું.
જો
આ એ બાન શીખવાડે છે કેમ ખાવાનું એ.
આ કોકો માર મારું હોય કે
હાલો ખાઈ લઈ. તો આ તો la pino'zમાં ગયા અમે, તો la pino'zમાં ગયા, બાને પીઝા ખવડાવ્યા la pino'zના. એ અંદર ખેલ કર્યા, ઢોળીને ઢગલા કર્યા છોકરાએ દર વખતની જેમ. જ્યાં જઈને ઢોળીને ઢગલા તો છોકરો કરે જ તે. શું થયું
ટાટ આવો ગલાવો મને
હવે? ખેલ ન કરતો હોય તું. હવે મેકડોનાલ્ડ્સે જવું છે એમાં ઘર ભેગીનું થા. જો ભવ્ય ભવ્યની એક વસ્તુ બતાવવા વાંહે પડતો.
નેવર ફોન
જો આગેથી એવું લાગે ભવ્ય ઠેલો પહેર્યો છે, પણ ભવ્ય ઠેલો જ પહેર્યો. આમ કરે ઠેલો બધે તો, પણ ભવ્યનું ટી શર્ટ એવું છે, પણ ઠેલો પેલો કાંઈ નથી.
ટીચર
આ આપણે અમે ખાનું છે મુકાય એવું કાંઈક, બાકી આગેથી ઠેલો જ લાગે. તો અર્જન બા બે ગયા પાછા અને અમે થઈ ગયા ઘર ભેગી ના.
પાણીની બોટલ આપે
છૂટા નથી, છૂટા નથી, છૂટા નથી ભાઈ,
એમ કે જરીક રાખજે મારી હાટું પાણી.
છૂટા નથી, છૂટા નથી.
भगवान के नाम से भगवान के नाम से दे दो भगवान बर्गर में गला तो दो से कुर्सी से खाया।
બોટલ દે, મને પીવું છે.
પગ ભાંગવાનો ધંધો કરે છે,
હવે નાનું કરવાનું
નક્કી પગ ભાંગવાનો છે.
તો ભાંગી.
એક એક પગ નો બે પગ હોય બાબા, એક એક પગ કાઢે તો
મારી સ્ટેન્ડિંગ સ્લીપ ખાય છે એટલે, અને આવું છે ને અંદર વહી જાય છે. હવે સોરી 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 સોરી.
બોટલ ભાંગી ગયો હોત તો ખબર પડે.
બસ આવી ગઈ.
આ
પેલા તને બહાર જવાનો ખ્યાલ આવી છે.
હે, હું કામ
હું ક્યાં કરી?
તમે વળી પાછું વ્લોગિંગનું કામકાજ ચાલુ કર્યું એમ ને?
આ ટાઈમ મળી ગયો. હું શનિ રવિ બે દિન રજા આવી ગઈ ને, એટલે થાકોડો મારો ઉતરી ગયો, જીરો થઈ ગયો.
હા, બરોબર છે.
હે વાહ, કોણ કોણ છે?
તે તમે ધીમે ધીમે લાઈન વાહે જો
સોળિયાભાઈ આવ્યા. શિવભા ક્યાં છે?
શિવભાઈ હાય.
આ શિવભાઈ રહ્યા,
અ શિવભા
શિવભાઈ ને તમારા
મીશુ દીદી હાય કે
જો આ મીશુ દીદી અમારા
આ મીઠી દીદી
તમારા આવડા તમારા
અમારા લાડકા બેન.
ફેક્ટરી વાળા.
હા
આંટી આંટી તમે આવ્યા ને એની પહેલા ડુંગા મટી ગયું, સ્કેટિંગ ની પ્રેક્ટિસ
હા હાલો અંદર આવો, પછી વાત કરવી. ઘરે અહીંયા જ છે આપણું, ગાડીમાં વાત કરવાની, અંદર જઈને વાત કરશું.
હા, તે હારું, અંદર જઈને વાત કરવી.
હાય શિવ.
હાલો.
હાસુ હાસુ હોય ગયું, નાટક કરે છે?
આસુ આસુ નીંદર જ આવે છે મારા છોકરા.
હોઈ ગયો, હોઈ ગયો બિચારો. વાટો કટો કટો ભવ્ય સોઈ ગયો.
નાઈટ ડ્રેસ પહેરીને રાતે નાઈટ ડ્રેસ નીકળી જાય પછી. અત્યારે નાઈટ ડ્રેસ પહેર્યો છે પણ રાતે નીંદરમાં નાઈટ ડ્રેસ, ચડ્ડી બડ્ડી બધું નીકળી જાય. પીપી થઈ ગઈ હતી કાલ.
એ તો ચમત્કારિક વસ્તુ છે. અત્યારે ફૂલ નાઇટ ડ્રેસમાં છે, હવાર પડે નાઇટ ડ્રેસ ન વધે.
મમ્મી આમ જો પીપી કરી અને ગાડલું ભદભદાવી અને મને કે મમ્મી પીપી થઈ ગઈ. તમે હા હવે જાઓ તમે તમારા બાબા ભેગા હુવા વહી જાઓ મેં કીધું. અને હું જો આ બાજુ માથું રાખીને પગ આમ રાખીને હુતી અને એ અહીંયા ઉપર હૂતો.
બરોબર.
અને બા તું ઓલપા હું તું ઓલપા હું મેં હું પણ ક્યાં હું ત્યાં પીપી વાળું છે. પછી મને દાય ચડે ને તો હું આ બાજુ પગ બાજુ માથા રાખીને હુઈ ગઈ. અને ઢગો તો પછી પાછો હું આ બાજુ તો ઈ ન્યા હું આવ્યો બોલો. હવારમાં ત્રણ વાર તો જગ્યા બદલો, પેલા નીચે હું તો પછી ઉપર આવ્યો.
એની હરખી પડી, એની હરખી જાવ. પછી પવન ના લાગ્યો, પછી તું ઓલા પડખે વહી ગઈ ને પછી હું આમ પહાડે ગઈ.
પાછો ઢગો મારી પાસે હું આવી આવ્યો.
હુઈ છે ને હુઈ છે ને બગા આવે તો
આ બાટલા ફેરવું તમારા વાહામાં.
મને વાહામાં દુખે છે એટલે બાટલા ચડાવે થઈ ગયો.
પાણી દે ને મમ્મી, પાણી દે.
હે
પાણી દે, બાટલો આપદે ગરમ પાણીનો.
હા અરે પીલે.
સારું હાલો, તમે હુઈ જઈ, સવાર પછી વહેલું જાગવાનું છે પાંચ વાગ્યામાં. તો ગુડ નાઇટ, જય માતાજી, જય મહાદેવ.